એકસો ઓગણીસ દિવસ પછી ચાર ફેબ્રુઆરીથી ગુરુ થશે પ્રત્યક્ષ, મેષ રાશિ વિશે દસ સચોટ ભવિષ્યવાણીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એકસો ઓગણીસ દિવસ પછી ચાર ફેબ્રુઆરીથી ગુરુ દેવતાઓનો ગુરુ બનવા જઈ રહ્યો છે. ડાયરેક્ટ એટલે કે તે સીધો આગળ વધવા જઈ રહ્યો છે. જે રાશિમાં આ સમયે તમારા પર ગુરુ બૃહસ્પતિના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે, કારણ કે તમારા સોનેરી દિવસો શરૂ થવાના છે. હા મિત્રો, ગુરુ બૃહસ્પતિના ઘણા બધા આશીર્વાદ છે તમારા પર વરસવું છે. મિત્રો, અમે તમને જણાવીએ કે દેવતાઓના ગુરુ ગુરુને જ્ઞાન, શિક્ષણ, સંતાન, ધાર્મિક કાર્ય અને બળવાન ભાગ્યનો કારક માનવામાં આવે છે. મિત્રો, એ જ ગુરુ ચાર વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસના રોજ પ્રત્યક્ષ થવા જઈ રહ્યો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવતાઓના ગુરુ ગુરુ પ્રત્યક્ષ હોવાનો અર્થ તેનો સીધો માર્ગ છે. અગાઉ ગુરુ નવ ઓક્ટોબરે વૃષભ રાશિમાં પાછળ ગયો હતો, પરંતુ હવે ગુરુ ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બપોરે એક વાગીને છેતાલીસ મિનિટ વાગ્યે સીધો વળશે. ગુરુ સીધો હોવાથી મેષથી મીન સુધીની તમામ બાર રાશિઓને અસર થશે. આમાં ગુરુનો સીધો થવાથી મેષ રાશિ સહિત ઘણી રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચાર ફેબ્રુઆરીથી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં પ્રત્યક્ષ થશે, જેના કારણે મેષ રાશિના લોકોને સારું થશે. આ સમયગાળામાં પરિણામો. હા મિત્રો, ગુરુ સાચા માર્ગ પર હોવાથી તમારા માટે સારા દિવસોની શરૂઆત થશે અને તમને કારકિર્દી અને વ્યવસાયમાં મોટી સફળતા મળશે. તો મિત્રો, ચાલો જાણીએ કે સિંહ રાશિના જાતકોને ગુરુની સીધી ચાલથી તમને શું ફાયદો થશે. તમારે આ વિડિયોને અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો મેષ રાશિના તમામ લોકો માટે ખાસ બનવાનો છે. તો મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે જેનાથી ભગવાનના ગુરુના આશીર્વાદ મળશે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય વિષ્ણુ ભગવાન અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા બધા પર બની રહે. મેષ રાશિના લોકો અને તમારા જીવનમાં કોઈ સમસ્યા નથી, તો ચાલો દસ ભારે આગાહીઓથી શરૂઆત કરીએ. નંબર એક, મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ચાર વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી ગુરુનું પ્રત્યક્ષ ચાલ તમારી કારકિર્દી માટે વધુ સારું સાબિત થશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે તમારી કારકિર્દીમાં આગળ વધશો અને તમારા કાર્યોને પૂર્ણ કરી શકશો. સપના તમે એવી બાબતો વિશે વિચારશો જે તમને સફળતા અપાવશે.
હા મિત્રો, ચાલો તમને એ પણ જણાવીએ કે ગુરુ તમારી રાશિથી સીધા ઘર પર જઈ રહ્યા છે, જેના કારણે આ સમયગાળા દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. આ સમય દરમિયાન તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, તમારી મહેનતને કારણે તમે તમારી કારકિર્દીમાં સફળતાના નવા નવા પગથિયાં ચડતા રહેશો. આ સમયે તમારા પર બૃહસ્પતિની કૃપા રહેશે. તમારી આવકમાં વધારો થશે. તમારી કમાણીથી સંતુષ્ટ રહો. જો કોઈ વ્યક્તિ ખાનગી નોકરીમાં છે તો તમને નવી તકો, નોકરી, પૈસા મળશે. લોકો માટે આ સમય ઉત્તમ સાબિત થશે. ગુરુનો માર્ગ તમારા માટે વિશેષ પરિણામ આપશે. હા મિત્રો, જો તમે લેવાનું વિચારી રહ્યા છો લાંબા સમય સુધી પ્રમોશન, જો હા, તો દેવગુરુ ગુરુની કૃપાથી તમને એક બોનસ પણ મળી શકે છે, જે તમારા ઘરમાં ખુશીઓ લઈને આવશે. જેઓ વેપારી છે તેમના માટે પરિણામ દેશની અંદર અને બહાર સારો વેપાર કરશે. તમે તેને ફેલાવશો જેથી કરીને વિશ્વ તમારી સુંદરતા જોઈ શકે. મિત્રો, ગુરુ આ સમયે તમારા પર ખૂબ જ આશીર્વાદ વરસાવી રહ્યો છે. નંબર બે, મેષ રાશિની બીજી આગાહી કહે છે કે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જ્યારે દેવગુરુ વૃષભ રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરશે અને જોશના ઘરમાં જશે, તો આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. મિત્રો, આ સમય તમારા માટે સુખદ અને શુભ છે. તમને તમારા નાણાકીય ક્ષેત્રમાં ઘણા સારા પરિણામો મળવાના છે. ચાર ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુની કૃપાથી તમને તમારા કાર્યમાં કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. પ્રગતિના માર્ગ પર રહેશે. એવું થશે, તમને પૈસા કમાવવાના નવા રસ્તાઓ મળશે, જેના દ્વારા તમે નિયમિતપણે પૈસા કમાઈ શકશો. જો આપણે કાર્યક્ષેત્રની વાત કરીએ તો તમે જેટલું કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો, તમે વધુ સફળતા પ્રાપ્ત કરશો. આ સમયે તમારે આગળ વધવું પડશે. દેશ વિદેશની વ્યાપારી યાત્રાઓ પણ તમને મળશે. ચાર વીસ ફેબ્રુઆરી ઓગણીસો પચીસથી આશીર્વાદ તમારી સાથે રહેશે. હા, મેષ રાશિના લોકો, તમારી સંપત્તિમાં વધારો થશે. તે તમારા રોકાણ માટે સંપત્તિમાં વૃદ્ધિનો માર્ગ ખોલશે. મિત્રો, તમારા પરિવારમાં ફક્ત ખુશીઓ જ રહેશે. જો આપણે વેપારની દુનિયાની વાત કરીએ તો તમારી પાસે હશે અદ્ભુત સમય. ગુરુ તમારી પ્રગતિનો માર્ગ ખોલશે. તમને જીવનમાં સફળતા મળશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તમે તમારા વ્યવસાયમાં મહત્તમ નફો મેળવશો, જે તમારા મિત્રોમાં ખુશીનું વાતાવરણ બનાવશે.
આ સમય આર્થિક દૃષ્ટિએ સારો સાબિત થશે. ફેબ્રુઆરીથી ગુરુની કૃપા તમારા પર છે. અંક ત્રણ, મેષ રાશિનું ત્રીજું ભવિષ્ય કહે છે કે ચાર ફેબ્રુઆરીથી મહિલાઓ પર ગુરુની કૃપા રહેશે. હા મિત્રો, મહિલાઓ માટે આ સમય આનંદદાયક રહેશે. મહિલાઓ પોતાના કામ કોઈ પણ અવરોધ વિના કરી શકે છે. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી તમને તમારા પરિવાર તરફથી પણ ઘણો સહયોગ મળશે. જો તમે તમારા મન અને કામમાંથી અસુરક્ષાની લાગણી દૂર કરશો તો સારું રહેશે. ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસનો મધ્ય ભાગ વધુ સારો રહેશે. તમારા નાણાકીય દૃષ્ટિકોણ અને તમારી આવકમાં વધારો થશે. નોકરી કરતી મહિલાઓ સાથે સારો કરાર થઈ શકે છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ મળશે. મિત્રો, આ સમય એવા લોકો માટે સારું પરિણામ આપશે. ભાગીદારીમાં કામ કરો અથવા એક શરૂ કરવા માંગો છો. ગુરુ ગ્રહ ઉર્ધ્વ ગૃહમાં પ્રવેશ કરશે અને તમારી પ્રગતિનો માર્ગ ખોલશે. હા, મેષ રાશિના લોકો, આ સમય તમારી આર્થિક દૃષ્ટિએ ખૂબ જ શુભ ફળ આપશે, જેના કારણે તમે તમારા લક્ષ્યસ્થાન સુધી પહોંચવામાં સફળ થશો. નાણાકીય આવક માટે પણ સારો સહયોગ મળશે. તમારા બેંક બેલેન્સમાં વધારો થશે. તમે તમારા ઘરની સુખસુવિધાઓ પર ખર્ચ કરશો. આ સમયે તમારું ભાગ્ય તમારા પર કૃપા કરશે. ગ્રહોની સ્થિતિ પણ રહેશે તમારી કૃપા. તમે તમારા કામના પ્રયત્નોમાં વધુ લાભ મેળવી શકો છો. ચાર ફેબ્રુઆરીથી દેવગુરુ બૃહસ્પતિ મહિલાઓ પર પણ તેમના આશીર્વાદ વરસાવી રહ્યા છે. જે મહિલાઓ આ સમયે પોતાનું કામ શરૂ કરવાનું વિચારી રહી છે, તો આ સમય તમારા માટે વધુ સારો સાબિત થશે. તમારે ફક્ત તમારી મહેનત અને સમર્પણને જાળવી રાખવું પડશે અને તમારી ફરજો પૂરી સમર્પણ અને ઈમાનદારી સાથે કરવી પડશે, જેમાં કોઈની કમાણી નથી. ઈમાનદારી અને સત્યના માર્ગે ચાલીને પૈસા કમાઈ શકે છે, તો જ તમને ભગવાનના આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. અંક ચાર, મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ચાર ફેબ્રુઆરીથી દેવગુરુ ગુરુની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારું લગ્નજીવન અને પ્રેમ જીવન ખૂબ જ સુખદ રહેશે. અગાઉના સમયની સરખામણીમાં આ સમય ઘણા સારા લઈને આવી રહ્યો છે. પરિણામ દેવગુરુ ગ્રહનું અધિગ્રહણ તમારા જીવનમાં પરિવર્તન લાવશે. હા મિત્રો, તમે તમારા અંગત સંબંધોમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તે હવે ચાર ફેબ્રુઆરીથી તમારા પ્રયત્નોથી દૂર થઈ જશે. દેવગુરુ ગુરુની કૃપા સમાપ્ત થઈ શકે છે.
તમારા વિવાહિત જીવનમાં ઘણી ખુશીઓ આવશે. જ્યારે તમારી લવ લાઈફની વાત કરીએ તો આ સમયે તમને સાચો પ્રેમ મળવાની શક્યતાઓ વધી રહી છે. નંબર પાંચ, મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ચાર ફેબ્રુઆરીએ દેવગુરુ ગુરુ પૂર્વવર્તી થઈને પ્રત્યક્ષ ચળવળમાં પરિવર્તિત થશે, ત્યારે આ સમય દરમિયાન તમારા ઘરનો દૃષ્ટિકોણ વધુ સારો રહેશે. તમે એકબીજાને માન આપશો. સમાન પ્રેમ યુગલો આ સમયે તમે લગ્ન કરવાનો નિર્ણય કરશો, જેના કારણે તમારા જીવનસાથી સાથે તમારી નિકટતા વધશે. તમારા સંબંધોમાં નવીનતા આવશે અને તમે એકબીજાને સારી રીતે સમજી શકશો. આ સમયની શરૂઆતમાં તમને સંતાન સંબંધિત સુખ મળશે. તમને સમાચાર મળશે. તમે તમારા ઘરનું સંચાલન ખૂબ સારી રીતે કરશો. તમે તમારા પુત્ર તરફથી પણ સારા સમાચાર સાંભળી શકો છો. દેવગુરુ ગુરુના આશીર્વાદને કારણે ચાર ફેબ્રુઆરીથી તમારું પોતાનું ઘર તમારા પર રહેશે. જો તમે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો અને કોઈ કારણસર આ કાર્ય ચાલી રહ્યું છે, તો હવે તમારા પ્રયત્નો સફળતા લાવશે. ચાર ફેબ્રુઆરીથી તમારા કાર્યમાં શુભ યોગ આવશે. તમને ભૂમિ ભવનનો લાભ મળશે. તમારું પારિવારિક જીવન સુખદ પરિણામ આપશે અને તમારા ઘર માટે કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ રહ્યું છે. વરકન્યાની શોધમાં રહેલા લોકોની ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. આ સમયે દેવગુરુની કૃપા રહેશે, જેના કારણે તમારા ઘરમાં શહનાઈ પણ વગાડવામાં આવશે. હા મિત્રો, ચાર ફેબ્રુઆરીથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. નંબર છ, મેષ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે દેવગુરુ ગુરુની સીધી ચાલ આ રાશિના લોકો માટે સાનુકૂળ પરિણામ આપશે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. હા મિત્રો, દેવગુરુ ગુરુનું સંક્રમણ તમારા જીવનમાં ચડતી ઘર બનવા જઈ રહ્યું છે. જો તમે તમારા સપનાને પૂરા કરવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આ સમયે તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે લાંબા પ્રવાસ પર વિદેશ જવા માગે છે, તેમનું સપનું પૂર્ણ થઈ શકે છે. આ સમયે કરેલા પ્રયાસોથી સફળતા મળશે. જેઓ પ્રતિયોગી પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, મિત્રો, તમે તમારી મહેનતના આધારે સફળતા પ્રાપ્ત કરશો. દેવગુરુ ગુરુની પ્રત્યક્ષ ગતિ સાનુકૂળ પરિણામ આપશે. અંક સાત, મેષ રાશિની સાતમી ભવિષ્યવાણી જણાવે છે કે ચાર જાન્યુઆરી બે હજાર પચીસથી કન્યા રાશિના જાતકોનું કાર, મકાન કે ઘર ખરીદવાનું સપનું જો તેઓ પ્રયત્નો કરે તો પૂર્ણ થઈ શકે છે.
બીજી તરફ, જો તમે પ્લોટ અથવા મકાન ખરીદવામાં સંકોચ અનુભવો છો, તો બિલકુલ સંકોચ ન કરો અને ખૂબ જ સમજી વિચારીને આગળ વધો, જેથી તમને તે લોકો માટે સફળતા મળશે જેઓ નોકરી કરે છે. તેમણે તેમની વાત પર ધ્યાન આપવું પડશે, જેથી તમે સામાન્ય માણસ વતી શહેરમાં જાઓ અને ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સંબંધો મજબૂત અને સૌહાર્દપૂર્ણ રહે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને જણાવો. આભાર.